જય માં મોગલ. મિત્રો, આજના સવાર સવારના વિડીયોમાં હું તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ખાતર કાઢવાનું કામકાજ શરૂ કરી દીધું છે. ખાતર કાઢવામાં તો એક નાનું ટ્રેક્ટર સૌરાષ્ટ્ર છે અને એક નાનું ટ્રેક્ટર વિજય છે, જુઓ, અને મોટું ટ્રેક્ટર પાવર ટ્રેક છે. આ ત્રણ ટ્રેક્ટર વડે અમે વાડીમાં ખાતર નાખવાનું કામ શરૂ કરી દીધું છે. મોટા ટ્રેક્ટર વડે આવી રીતના ઉપડી ભરાઈ જાય એટલે એ પછી નાના ટ્રેક્ટરમાં ઠલવી દે, એ પછી વાડીમાં નાખી આવવાનું. નાની લારી ભરાઈ ગયા બાદ મિત્રો, અમારે એને વાડીમાં ઠલવી આવવાનું. તો કેવી રીતના ઠલવવાનું એ હું બતાડું. તો જો આવી રીતના પાટા પાડી દેવાના હોય ખાતર. તો મિત્રો, ખાતર કાઢ્યા બાદ આપણે ઘઉંનું હલર બોલાવેલું છે, તો આવી ગયું છે હલર અને આપણે આવી ગયા છીએ હલરમાં ઘઉં કાઢવા. વહેલા છતાં ઘઉં કાઢી નાખીએ, કારણ કે માવઠાની આગાહી હોય તો બગડે નહીં, તો એના માટે અમે બોલાવેલું છે હલર. તો જો હું ને મારા કાકાનો કાનુ બંને હલર માથે ચડી ગયા છીએ. એ અંદર પૂળી ઉમેરે છે અને હું ઊભો છું. તો મિત્રો, ઘઉં કાઢ્યા બાદ આપણે નીકળી ગયા છીએ ટીમાણા જવા. તો જોઈ લો, આપણે ઓન the વેમાં ટીમાણા છીએ અને કારણ કે ટીમાણામાં મારા કાકાના છોકરાની એ લોકો હોસ્ટેલમાં રહે છે, તો એ લોકોને તેડવા જવાના હતા. તો એને 10માની એક્ઝામ પૂરી થઈ ગઈ, તો મેં કીધું તેડી આવી. તો મિત્રો, અમે લોકો ટીમાણાથી આવતા હતા તો આ બંને કહે કે અમારે ગોળા ખાવા. તો અમે બે નક્કી કર્યું કે હાલો આ લોકોને ગોળા ખવડાવી. તો અમે રસ્તામાં ગોળા ખાધા અને એ બંને દાંત કાઢતા હતા. તો જોઈ લો, આવો છે ગોળો. તો મિત્રો, આ લોકોને મેં એક ગોળો લઈ દીધો તો એ કે ભાઈ ગોળા ખાવાની મજા આવી. તો એ કે અમને હજી એક ગોળો ખવડાવી, જો દાંત કાઢે છે. તો મેં કીધું ચાલો હજી એક એક ગોળા ખાઈ. તો અમે લોકોએ બે ગોળા ખાધા. જો અમે ચારે ભાઈઓ છીએ. તો એ દાંત કાઢે છે કે મને કહે કે શરમ લાગે. હું કહું શરમ છે નહીં લાગે, તા કે વ્લોગ ઉતારે એની. તો મિત્રો, અમે ગોળા ખાઈને નીકળી ગયા તો મારા કાકાનો છોકરો દાદુ છે એ મને કહે કે ભાઈ હવે વાળ બહુ વધી ગયા છે, તો હેર કટિંગ કરાવી નાખી. તો એને બેહાડી દીધો છે જો હેર કટિંગ કરાવવા. મેં કીધું કાંઈ વાંધો નહીં, તું થોડાક વાળ કટિંગ કરાવી નાખ, કારણ કે ઉનાળો છે એટલે એને માથામાં ગરમી થતી છે. તો મેં કીધું ટકો કરાવી નાખું, તો મને કે નહીં. તો જુઓ મિત્રો, હજી તો અમે આ ભાઈના વાળ કપાવવા બેઠા જ હતા, પાછળથી મારા કાકાનો મયુર આવ્યો, એ કે મારે વાળ કપાવવા. તો મેં કીધું તુંય કપાવી નાખ લે. જો મિત્રો, આ બધું કામ પતાવીને આપણે વાડીએ આવ્યા તો થોડુંક અંધારું થઈ ગયું, તો મેં કીધું તો થોડુંક પાણી વાળી આવીએ. પાણી વાળીને આપણે છૂટા થઈ ગયા છીએ, હવે જવાનું છે ઘરે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોમાં એક લાઇક આપી દેજો. તો આ વિડીયોની અંદર એટલું જ. જે કોઈ મિત્રોને વિડીયો ગમ્યો એ લાઇક કરવાનું ભૂલતા નહીં. જય માં મોગલ.